જાયન્ટ સૈયર પાટણ દ્વારા રોટરી ડાયાબિટીસ ક્લબના સહયોગથી આયુર્વેદિક અને ડાયાબિટીસની જાણકારી આપતો કાર્યક્રમ યોજાયો. આયુર્વેદ ઔષધિઓ નિરોગી મનુષ્ય જીવન જીવવા માટે ખૂબ જ જરૂરી છે. જાયન્ટ સૈયર પાટણ દ્વારા રોટરી ડાયાબિટીસ ક્લબના સહયોગથી રવિવારના રોજ શહેરના જગદીશ મંદિર નજીક આવેલ યજુર્વેદી બ્રાહ્મણ સમાજ જ્ઞાતિવાડી ખાતે આયુર્વેદ અને ડાયાબિટીસ અંગેની જાગૃતિ માટેનો કાર્યક્રમ પાટણ નાગરિક બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ પટેલ, પાટણ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ મનોજભાઈ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહેલા અને અનેકવિધ સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા પાટણ શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ અને પાટણ નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલે રોટરી ડાયાબિટીસ ક્લબ દ્વારા કરાતી વિવિધ પ્રવૃત્તિઓની સરાહના સાથે સિનિયર સિટીઝન્સોના આશીર્વાદ મેળવી તેઓ દ્વારા પણ આવી સેવાકીય પ્રવૃત્તિ સદાય થતી રહે તેવી કામના વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા પાટણ નાગરિક સહકારી બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ પટેલે જીવન નિરોગી રાખવા આયુર્વેદ ઔષધિઓનો સમય અનુસાર નિયમિત ઉપયોગ કરવાથી શરીરની તંદુરસ્તી જળવાય છે અને આયુર્વેદિક ઔષધિઓથી શરીરની રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો થવાની સાથે સાથે ડાયાબિટીસ, બીપી જેવા રોગો પર પણ કાબૂ મેળવી શકાતો હોવાનું તેઓએ જણાવી નિત્ય આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. જાયન્ટ સૈયર પાટણના પ્રમુખ ભાવનાબેન એમ પટેલે પણ જાયન્ટ સૈયર પાટણ પરિવાર દ્વારા કરાતી સેવાકીય પ્રવૃત્તિઓની જાણકારી પ્રદાન કરી આગામી દિવસોમાં ડાયાબિટીસની જાણકારી સાથે તેના નિરાકરણ માટે કેમ્પ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. રોટરી ડાયાબિટીસ ક્લબના પ્રમુખ કે સી આચાર્યએ પણ ડાયાબિટીસ ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ સાથે કરાતા કાર્યોની વિસ્તૃત જાણકારી પ્રદાન કરી જાયન્ટ સૈયર પરિવારના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. પાટણ જાયન્ટ સૈયર પરિવાર અને રોટરી ડાયાબિટીસ ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં ક્લબના સભ્યો મહાસુખભાઈ મોદી, સંદીપભાઈ ખત્રી સહિત જાયન્ટ સૈયર પાટણના સભ્યો ઉપસ્થિત રહ્યા. ત્યારે કાર્યક્રમના અંતે જાયન્ટ સૈયરની તમામ બહેનો દ્વારા રોટરી ડાયાબિટીસ ક્લબના પ્રમુખ કેસી આચાર્યનું બહેનોએ તેઓની આયુર્વેદિકની જાગૃતિ લાવવા પ્રયાસોને સરાહનીય લેખાવી તેઓનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી બહુમાન કર્યું હતું. તો કાર્યક્રમનું સફળ સંચાલન આત્મારામભાઈ નાઈ અને નિલેશભાઈ પરીખ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજનના દાતા જાયન્ટ સૈયર પાટણ પરિવારે લાભો લીધો હતો. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.